પરંતુ હાલના સમયમાં વધુ કમાણીની લાલચે બેફામ બાંધકામ કરવામાં આવે છે સરકારના નિયમોની વિરુદ્ધ બાંધકામ કરી લેબાગુ તત્વો બેફામ બન્યા છે ત્યારે તાજેતરમાં જ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે મહેમદાવાદ તાલુકાના કાછઈ ગામનો જેમાં સરકારી મંજૂરી વગર પ્લોટમાં બાંધકામ કરવામાં આવી રહ્યું છે ત્યારે સૌથી મોટો તો સવાલ એ થાય છે કે બિલ્ડર પર કોના છે બેહાથ સરકારી તંત્રની મંજૂરી વગર બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ અહેમદાબાદ તાલુકાના કચ્છ ગામમાં ગેરકાયદેસર બાંધકામ બાંધકામ રેલવે નજીક વધુ મંજૂરી વગર તંત્ર દ્વારા નોટિસ બજવણી બાદ સિક્યોરિટી બેસાડ્યા બાદ પણ ફાર્મ હાઉસ વેચાણ કોની રહેમ નજર હેઠળ કરવામાં આવી રહ્યું છે વન બીએચકે તેમજ ટુ બી મકાનનું વેચાણ જમીનના માલિક તથા બાંધકામ કરનાર વિરુદ્ધ તંત્ર માલિક તેમજ બિલ્ડર્સ સામે ક્યારે થશે કાર્યવાહી ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના કાચઈ ગામમાં ડીપી વિસ્તારના સર્વે નંબર છસો સત્તર છસો અઢાર છસો ઓગણીસ છસો વીસ છસો કરવામાં આવ્યું છે જે મામલો સામે આવતા અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા નોટિસ પાઠવી બાંધકામ દૂર કરવા તેમજ હવે પછી જમીન પર બાંધકામ ન કરવા નોટિસ પાઠવવામાં આવી છે જે પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે ત્યાં દ્વારા ગાર્ડની નિમણૂક પણ કરવામાં આવી હતી તેમ છતાં જમીનના માલિક અને બિલ્ડર સરકારી નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે કોઈ પણ પ્રકારની મંજૂરી નથી તો તંત્ર કેમ નથી કરતું કાર્યવાહી કોની રહેમ નજર હેઠળ પ્લોટમાં ચાલી રહ્યું છે ગેરકાયદેસર બાંધકામ ગ્રાહકો સાથે કેમ થઈ રહી છે છેતરપિંડી જમીનના માલિક અને બિલ્ડર પર કોના છે બે હાથ શા માટે તંત્ર દ્વારા નથી કરવામાં આવતી કોઈ નક્કર કાર્યવાહી ક્યાં સુધી લે ભાગુ તત્વો પોતાની મનમાની કરતા રહેશે ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે તંત્ર ક્યારે કરશે કાર્યવાહી બસો સિત્તેર થી વધુ વન બીએચકે તથા ટુ બીએચકે મકાન નું બાંધકામ કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યા છે

આ સ્કીમ ઓવડાની વિકાસ પરવાનગી વગર બાંધકામ કરતા બિલ્ડર, એન્જિનિયર તથા માલિકોને કોઈનો ડર નથી. ગ્રાહકોને આ સ્કીમના માલિકો ઓવડા, રેરા તથા અન્ય વિભાગની મંજૂરી વગર બાંધકામ, વેચાણ અને પ્રલોભન આપીને શું સાબિત કરવા માંગે છે? રેરાના નિયમ મુજબ બિલ્ડર રેરામાં રજિસ્ટ્રેશન મેળવ્યા બાદ બ્રોસર કે જાહેરાત પ્રસિદ્ધ કરી શકે છે અને બુકિંગ આપી શકે છે. છતાં આ સ્કીમના માલિકો રેરા રજિસ્ટ્રેશનની નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે ગ્રાહકોને બ્રોસરમાં ક્લબ હાઉસ કે અન્ય જે સવલત દેખાડી હશે તે તમામ સુવિધા આપવી પડશે જો આમ કરવામાં બિલ્ડર બેદરકારી રાખશે તો ગ્રાહક રેરા ઓથોરિટી સમક્ષ ફરિયાદ દાખલ કરી શકે છે ફરિયાદના આધારે ઓથોરિટી બિલ્ડર સામે શિક્ષાત્મક પગલા પણ લેશે જે જમીન પર બિલ્ડરે એપાર્ટમેન્ટ મકાન કે પ્લોટની યોજના મૂકી છે તે જમીનના ટાઇટલ ડિફેક્ટિવ હોવાનું બહાર આવે તો બુકિંગ કરનાર જે ક્લેમ કરે તે મુજબ વળતર આપવું પડશે ગ્રાહકને પૂરતી સુવિધા નહીં મળે તો તે બુકિંગ સમયે આપેલી રકમ પરત મેળવી શકશે અને તેનું વ્યાજ પણ માંગી શકે છે રજીસ્ટ્રેશન કરાવવાની બિલ્ડરને પણ લાભ થઈ રહ્યો છે જ્યારે પ્રોજેક્ટમાં બુકિંગ કરાવનાર ગ્રાહકોને પણ રોકાયેલા નાણાંનું પૂરું વળતર મળશે ગ્રાહકોએ પ્રોપર્ટી ખરીદી કરી પરંતુ બાંધકામ ગેરકાયદેસર શું ખરીદદારો મકાન મળશે કે પછી લોલીપોપ રેરા રજીસ્ટ્રેશન નીતિ નિયમોનું ઉલ્લંઘન

be india